રવિવારે ઓફિસની રજા હોવાથી હું એક બગીચામાં ફરવા ગયો. થોડું ફર્યા પછી એક બેન્ચ પર જઈને બેઠો તો સામેની બેન્ચ પર એક સુંદર યુવતી સાત આઠ મહિનાની બાળકીને કાંખમાં લઈને રડી રહી હતી. મને બહુ ખરાબ લાગ્યું. હું તેની પાસે ગયો અને પૂછ્યું, શું થયું, કેમ રડી રહ્યા છો? પરંતુ તે કંઈ બોલી નહીં. તેને કામ જોતું હતું. ત્યારે મેં નક્કી કર્યું કે તેને મારા ઘરમાં કામ પર રાખી લઉં. હું તેને અને તેની નાની બાળકીને ઘરે લઈ આવ્યો. નમસ્કાર મિત્રો, મારું નામ રુદ્ર છે. હું એક કંપનીમાં કામ કરું છું. હું હજી અવિવાહિત છું અને મારી ઉંમર એકત્રીસ વર્ષની છે. હું રાજકોટમાં ભાડાના રૂમમાં રહું છું. મારા રૂમમાંથી થોડે જ દૂર એક સુંદર બગીચો છે. એ દિવસે રવિવાર હતો એટલે સવારે લગભગ અગિયાર વાગ્યે હું બગીચામાં ગયો. હું બગીચામાં લાંબા સમય સુધી ફરતો રહ્યો અને થોડા સમય પછી હું એક બેન્ચ પર જઈને બેસી ગયો. મારી બાજુની બેન્ચ પર એક યુવતી બેઠી હતી. તેની પાસે નાનું બાળક હતું. તે લગભગ આઠ નવ મહિનાનું હશે. તે યુવતી બાળકને છાતી સાથે છાપીને રડી રહી હતી. તેની હાલત જોઈને મારું દિલ તૂટી ગયું. એટલો સુંદર ચહેરા પર આંસુ જોવાનું મારાથી સહન ન થયું. અંતે હું તેની પાસે ગયો ને ધીમેથી પૂછ્યું, શું થયું, તમે કેમ રડી રહ્યા છો? પરંતુ તે કંઈ બોલી નહીં, ફક્ત આંસુ વહાવતી રહી. હું તેની પાસે બેસી ગયો અને તેને સમજાવવાનો પ્રયત્ન કરતો રહ્યો. થોડા સમય પછી તેનો રડવાનો અવાજ ઓછો થયો અને તેણે મારી તરફ જોયું. મેં તેને ફરીથી પૂછ્યું, કહો તો ખરા, શું થયું છે? તમે આટલા દુઃખી કેમ છો? ત્યારે તે બોલવા લાગી. તેણે કહ્યું, મારું નામ સાહિલી છે. મારા પતિએ મને ઘરમાંથી કાઢી મૂકી છે. તેણે ઘરમાં બીજી સ્ત્રી રાખી લીધી છે અને મને ધમકી આપી છે કે જો હું ફરીથી ઘરે જઈશ તો તે મને અને મારા બાળકને મારી નાખશે. એટલે મેં ઘર છોડી દીધું. પરંતુ હવે મને કંઈ સમજાતું નથી. મારા માતા પિતાનું થોડા વર્ષો પહેલાં જ અવસાન થઈ ગયું હતું, તેથી મારે કોઈ સહારો નથી. હું એકદમ એકલી પડી ગઈ છું. જો કોઈ કામ હોય તો કહો.
હું કરી લઉં. તેની વાત સાંભળીને મને બહુ દુઃખ થયું. તેની આંખોમાં જે પીડા હતી તે મારા હૃદયને ઊંડે સુધી સ્પર્શી ગઈ. હું પણ આ શહેરમાં નવો નવો હતો. આઠ નવ મહિના પહેલાં જ મને અહીંયા નોકરી મળી હતી. મારા કુટુંબની સ્થિતિ સારી હતી. હું બે બાય બેના ફ્લેટમાં એકલો જ રહેતો હતો. મારા ફ્લેટમાં રૂમ ખાલી પડ્યો હતો. મને સાહેલી કરતાં પણ તેના નાના બાળકની ચિંતા વધુ થતી હતી. આટલું નાનું બાળક લઈને તે ક્યાં જશે? લોકો તેને ખરાબ નજરે જોશે. આ વિચારથી મારા દિલમાં તેના પ્રત્યે સહાનુભૂતિ વધી ગઈ. આમ પણ હું એકલો રહેતો હતો. ઘરનું બધું કામ, સફાઈ, રસોઈ બધું મારે જ કરવું પડતું હતું. ત્યારે મેં વિચાર્યું કે જો હું તેને ઘરમાં કામ પર રાખું અને તેને થોડું વેતન આપું તો તે ખાવાનું બનાવશે, વાસણ ધોઈ દેશે, સફાઈ કરશે અને મારે ખાવાની સમસ્યા પણ હલ થઈ જશે. મેં તેને કહ્યું, સાહેલી, મારા ઘરમાં એક કામ છે, સફાઈ અને ખાવાનું બનાવવાનું, વાસણ પણ ધોવા પડશે, બાકી બધું હું જોઈ લઈશ. શું તમે કરી શકશો? તો તે બોલી, હું કામ તો કરી લઈશ, પરંતુ મારે રહેવાનું શું? મેં તેને કહ્યું, હું જે ફ્લેટમાં રહું છું એમાં જ તારે રહેવું પડશે. હું પણ અહીં નવો નવો છું, મારું કોઈ ઓળખીતું નથી. થોડું વિચાર્યા પછી કદાચ તેને મારો વિચાર સારો લાગ્યો અને તે તૈયાર થઈ ગઈ. તેના હાથમાં એક થેલો હતો. એ લઈને અમે બંને મારા ઘર તરફ ચાલી નીકળ્યા. મિત્રો, તે મારી પાછો પાછો આવી રહી હતી. થોડા સમયમાં અમે ફ્લેટ પર પહોંચી ગયા. તે મારો આભાર માનતી હતી. મારી પાસે ફક્ત ગેસ હતો. ખાવાનું બનાવવા માટે સામાન લાવવો જરૂરી હતો. મેં સાહિલીને કહ્યું, તમે અહીંયા રહો, હું બજારમાંથી સામાન લઈ આવું છું. સાહેલીએ અંદરથી દરવાજો બંધ કરી દીધો. પછી હું બજારમાં ગયો. ત્યાંથી જરૂરી સામાન ખરીદી લીધો અને તે બંનેની માટે સાડી અને થોડા કપડાં પણ લઈ આવ્યો. ઘરે આવીને સામાન કિચનમાં મૂકી દીધો. તેના અને બાળક માટે કપડાં મેં અલગથી એક થેલીમાં રાખ્યા હતા. તે થેલો મેં તેને આપ્યો. તેણે થેલો ખોલ્યો અને અંદર કપડાં જોયા તો તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા.
તેણે આંસુ લૂછ્યા અને મારી તરફ જોઈને હળવી સ્મિત આપી. આ જોઈને મારા મનને ઘણો સંતોષ મળ્યો, કેમ કે મેં સંકટમાં ફસાયેલી સ્ત્રી અને તેના નાના બાળકને થોડો સહારો આપ્યો. મેં હસીને કહ્યું, સાહિલી, હવે રડીશ નહીં. થોડા સમય પછી તે શાંત થઈ ગઈ. હવે બપોર થઈ ચૂક્યો હતો અને મને અને તેને ભૂખ લાગી હતી. સાહિલી રસોડામાં ગઈ અને ખાવાનું બનાવવાનું શરૂ કર્યું. થોડા સમયમાં તેણે સ્વાદિષ્ટ ભોજન તૈયાર કર્યું અને અમે બંને સાથે બેસીને ખાવા લાગ્યા. તેણે ખૂબ જ સરસ ખાવાનું બનાવ્યું હતું. ખાતા ખાતા સાહિલી મારા વિશે પૂછવા લાગી. મેં તેને કહ્યું કે મને અહીંયા નોકરી કરતાં કરતાં આઠ મહિના થયા છે. મારું ગામમાં ઘર છે અને મારા માતા પિતા ત્યાં ખેતી કરે છે. ત્યારે તેણે પૂછ્યું, તમારા લગ્ન થઈ ગયા છે? મેં તેને હસીને કહ્યું, હજી નથી થયા, છોકરીઓ જોવાનું શરૂ છે. ખાધા પછી મેં સાહિલી અને તેના બાળકને આરામ કરવા માટે કહ્યું અને તેમની માટે એક અલગ રૂમ આપી દીધો. ધીમે ધીમે સાંજ થઈ ગઈ. રાત્રે સાહિલીએ ફરી ખાવાનું બનાવ્યું અને અમે બંનેએ સાથે ભોજન કર્યું. ખાધા પછી સાહિલી તેના બાળક સાથે સૂઈ ગઈ. મને એ રાત્રે ખૂબ આનંદ થયો, કેમ કે મેં એક સ્ત્રીને સહારો આપ્યો છે. બીજે દિવસે સવારે જ્યારે હું સાત વાગ્યે ઉઠ્યો તો સાહિલી મારી માટે ચા લઈને આવી. તેણે મને ચા આપી અને હળવી સ્મિત સાથે પાછી રસોડામાં નાસ્તો બનાવવા ગઈ. હું તેના નાના બાળક સાથે રમતો રહ્યો. જ્યારે સાહિલીએ મને બાળક સાથે રમતા જોયો ત્યારે તે બહુ ખુશ થઈ ગઈ. તે અંદર આવીને બોલી, તમે સ્નાન કરી લો, નાસ્તો તૈયાર છે. હું સ્નાન કરીને આવ્યો, કપડાં બદલ્યા અને ડાઇનિંગ ટેબલ પર બેઠો. તેણે મારા માટે નાસ્તો પીરસ્યો. મેં કહ્યું, તમે પણ બેસો, આપણે બંને સાથે નાસ્તો કરીશું. પછી અમે બંનેએ સાથે નાસ્તો કર્યો. નાસ્તો થયા પછી હું ઓફિસ જવાની તૈયારી કરી રહ્યો હતો ત્યારે સાહેલી મારી માટે ખાવાનો ડબ્બો લઈને આવી અને મારા હાથમાં આપ્યો. મેં તેની તરફ ખૂબ પ્રશંસાભરી નજરે જોયું. હવે સાહેલી મને મારા ઘરની જ એક સભ્ય લાગી રહી હતી. મેં તેને કહ્યું, બાળકનું ધ્યાન રાખજો, હું ઓફિસે જાઉં છું. હું ઓફિસે ગયો, પરંતુ કામમાં મન લાગતું નહોતું. વારંવાર સાહિલીનો ચહેરો મારી આંખો સામે આવતો હતો.
મેં તેને ફક્ત થોડો સહારો આપ્યો હતો, પરંતુ હવે તે ધીમે ધીમે મારી જિંદગીનો ભાગ બની રહી હતી. તે ખાવાનું બનાવતી, ચા આપતી, ઘર સાફ કરતી અને મારી કાળજી લેતી. આમ એક અઠવાડિયું વીતી ગયું. એ અઠવાડિયામાં સાહેલી અને તેનું બાળક અને હું ત્રણેય વચ્ચે ખૂબ જ સરસ સમજૂતી થઈ ગઈ. એ નાના બાળકના કારણે મારું મન સંપૂર્ણ રીતે સાહેલી સાથે લાગી ગયું હતું. એક દિવસ જ્યારે હું કામ પર હતો ત્યારે અચાનક મારા માતા પિતા ઘરે આવી ગયા. હું ઘરે નહોતો. સાહેલીએ દરવાજો ખોલ્યો. મારા મા બાપે સાહેલીને જોઈ તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને ઘરમાં નાના બાળકને જોઈને તેઓ વધુ ચોંકી ગયા. તેમને લાગ્યું કે મેં લગ્ન કરી લીધા છે અને તેમને કશું જણાવ્યું નથી. તેમણે મને ફોન કરીને તરત ઘરે આવવાનું કહ્યું. હું ઓફિસમાંથી નીકળીને ઘરે આવ્યો. મા બાપે મને એક રૂમમાં બોલાવીને પૂછ્યું, દીકરા, આ બધું શું છે? આ છોકરી કોણ છે અને એ આપણા ઘરમાં શું કરી રહી છે? ત્યારે મેં તેને આખી સચ્ચાઈ કહી. બધું સાંભળીને મારા મા બાપને થોડી રાહત થઈ. તેમને સાહેલી પર બહુ દયા આવી. પિતાજીએ મારી પીઠ પર હાથ ફેરવીને મારી પ્રશંસા કરી. મારી માતાને પણ આ વાત જાણીને ઘણો આનંદ થયો. તેઓ પાંચ છ દિવસ ત્યાં જ રોકાયા. સાહેલીએ દિલથી તેની સેવા કરી. એ નાની બાળકીએ પણ તેને ઘણો આનંદ આપ્યો. મારા માતા પિતાને તેની સાથે સમય પસાર કરવો બહુ ગમ્યો. બાળકની નિર્દોષતા તેમને અંદર સુધી સ્પર્શી ગઈ. પાંચ છ દિવસ પછી મારા મા બાપે વિદાય લીધી. જતાં જતાં સાહિલીને કાળજી રાખવાનું કહ્યું અને તેને ઘરના સભ્યની જેમ જ માની. સાહિલીએ પણ તેમની કાળજી લેવામાં કોઈ કસર ન રાખી. આ કારણે મારા દિલમાં સાહેલી માટે પ્રેમની લાગણી વધતી ગઈ. આમ જ બે ચાર દિવસ વીતી ગયા અને મને સાહેલી વધુ ગમવા લાગી. એક દિવસ સવારે લગભગ સાત વાગ્યે મને નાની બાળકીના રડવાનો અવાજ આવ્યો. હું ઊંઘમાંથી ઊભો થયો અને સીધો તે રૂમમાં ગયો જ્યાં બાળક હતું અને તેને લઈને રમવા લાગ્યો. સાહેલી ક્યાં ગઈ હતી એ મને ખબર નહોતી. હું બાળક સાથે રમતો હતો ત્યારે સાહેલી નાહીને સીધી રૂમમાં આવી. તેણે મારી તરફ જોયું અને અમારી નજરો મળી.
સાહેલી શરમાઈ ગઈ અને પીઠ ફેરવી લીધી. હું પણ સમજ્યો નહીં કે શું કરવું, બસ તેને જોતો રહ્યો. પરંતુ પછી સંભાળીને તાત્કાલિક રૂમમાંથી બહાર નીકળી ગયો. મારી આંખો સામે વારંવાર સાહેલીનો ચહેરો ફરતો રહ્યો. થોડા સમય પછી સાહેલીએ સુંદર સાડી પહેરી અને હળવો મેકઅપ કરીને બહાર આવી. હું તેને જોતો રહ્યો, પરંતુ તે મારી તરફ જોતી નહોતી. તે સીધી રસોડામાં ગઈ અને થોડા સમયમાં ચા અને નાસ્તા માટે પૌવા લઈને બહાર આવી. તેણે મારી આગળ ચા અને નાસ્તો મૂકી દીધો અને કશું બોલ્યા વગર પાછી ચાલી ગઈ. સાહેલીએ હજી પણ મને કશું કહ્યું નહોતું. મને બહુ ખરાબ લાગ્યું, પરંતુ આ ઘટનામાં મારી કે સાહેલીની કોઈ ભૂલ નહોતી, કારણ કે બાળક રડી રહ્યું હતું એટલે જ હું તેના રૂમમાં ગયો હતો. થોડા સમય પછી તેણે ખાવાનું બનાવ્યું અને મારા હાથમાં ડબ્બો આપીને મને ઓફિસે મોકલી દીધો. એ દિવસે ઓફિસમાં મારું મન બિલકુલ ન લાગ્યું અને સાંજે હું વહેલો ઘરે આવી ગયો. ઘંટડી વગાડી. સાહેલીએ દરવાજો ખોલ્યો. હું તેને જોતો રહ્યો. તે બહુ સુંદર લાગી રહી હતી, પરંતુ તે મારી આંખોમાં જોવાનું ટાળી રહી હતી. તે ફક્ત નીચે જોતી હતી. હું ઘરમાં આવ્યો. સાહેલીએ દરવાજો બંધ કર્યો અને મારી તરફ જોયું. અમારી આંખોમાં હોય, પરંતુ તેણે તરત નજર નીચે કરી લીધી અને પોતાના રૂમમાં ચાલી ગઈ. થોડા સમય પછી તેણે ખાવાનું બનાવ્યું અને અમે બંનેએ સાથે ભોજન કર્યું. હવે રાત વધી રહી હતી. હું મારા રૂમમાં બેઠો હતો. સૂતા પહેલાં મેં સાહિલીને અવાજ આપ્યો. તેનું બાળક સૂઈ ગયું હતું અને સાહેલી મારા રૂમમાં આવી. મેં કહ્યું, સાહેલી, મારે તને કશુંક કહેવું છે. સાહેલી ચૂપ રહી. મેં ગુલાબનું ફૂલ તેની આગળ મૂકી અને કહ્યું, સાહેલી, મને તું ગમે છો. હું તને બહુ પસંદ કરું છું. સાહેલીએ મારી તરફ નજર ઉઠાવી નહીં. મેં કહ્યું, જો તને હું ના ગમતો હોવ તો સીધું કહી દે, પરંતુ મારી તરફ જો, તારા દિલની વાત કર, આમ નજર ન ચુરાવ. સાહેલીએ એકવાર મારી તરફ જોયું. તેની આંખો આંસુઓથી ભરેલી હતી. એ આંસુમાં દુઃખ હતું કે ખુશી એ હું સમજી શક્યો નહીં. હું ઊભો થયો. સાહેલીએ મારા હાથમાં હાથ મૂક્યો, ગુલાબનું ફૂલ લીધું અને માથું મારી છાતી પર રાખીને રડવા લાગી.
એની એ બાહોમાં જ મારા માટે તેના પ્રેમનો સ્વીકાર હતો અને એ સ્વીકાર મને મોહી ગયો હતો. સાહિલીએ કહ્યું, મને પણ તમે બહુ ગમો છો. હું પણ તમને પ્રેમ કરું છું. તમે મારી અને મારી બાળકની ખૂબ કાળજી લીધી. મને તમારા ઘરના સભ્યની જેમ રાખી. હું સાહેલી અને તેની બાળકીને લઈને ગામડે ગયો. મા બાપુજી સાથે સાહેલી અને મારા લગ્ન વિશે વાત કરી. મમ્મી પપ્પાએ પણ લગ્ન માટે હા કરી દીધી અને થોડા જ દિવસોમાં અમારા લગ્ન ધામધૂમથી થઈ ગયા. અમે બંને ખૂબ ખુશાલ જીવન જીવી રહ્યા છીએ. મેં સાહેલીની બાળકીને મારું સંતાન માન્યું. ધીમે ધીમે અમારી પુત્રી મોટી થઈ રહી છે. અમે બંને પ્રેમ અને સમજ સાથે જીવી જીવી રહ્યા છીએ. સાહેલી પણ મને ખૂબ ચાહે છે અને હું પણ તેને બહુ પ્રેમ કરું છું. ધીમે ધીમે અમે એકબીજાને વધુ સારી રીતે સમજવા લાગ્યા. મેં સાહેલી સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? તમને શું લાગે છે? કોમેન્ટમાં જરૂર લખજો. મિત્રો, ક્યારેક જીવનમાં અજાણ્યા વ્યક્તિને અપાયેલો નાનો સહારો પણ આપણું આખું જીવન બદલી નાખે છે. મેં સાહેલીની મદદ કરી, પણ તે ફક્ત દયા નહોતી, તે માનવતા હતી જે ધીમે ધીમે પ્રેમમાં ફેરવાઈ ગઈ. સાહેલી જેવી મુશ્કેલમાં ફસાયેલી સ્ત્રીને અપાયેલ વિશ્વાસ તેને નવું જીવન આપે છે. જો આપણે આપણું મન અને માનવતા જીવંત રાખીએ તો સંબંધોને વધુ કશું બીજું જોશે નહીં. સાચો પ્રેમ એ જ છે જેમાં સાથે રહેવું, સમજવું અને સ્વીકારવાનું હોય છે. તમને શું લાગે છે, આવી માનવતા બતાવવી સાચી છે ને? કોમેન્ટમાં જરૂર કહો. અને જો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ. અને મિત્રો, આ વિડીયો માત્ર મનોરંજન અને શૈક્ષણિક હેતુસર બનાવવામાં આવ્યો છે. આમાં દર્શાવવામાં આવેલી પાત્રો, ઘટનાઓ અને પરિસ્થિતિઓ સંપૂર્ણપણે કલ્પિત છે. કોઈ પણ વ્યક્તિ, સમાજ, સંસ્થા અથવા ધર્મ સાથે તેનો સીધો કે આડકતરો સંબંધ નથી. વિડીયોનો હેતુ માત્ર માનવતા, સહાનુભૂતિ અને જીવન મૂલ્યોને રજૂ કરવાનો છે. તો મિત્રો, ફરી મળશું આવતીકાલે. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ફરીથી તમારા ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.